बांके बिहारी कजरा रे मोटे मोटे तेरे नैन, हाय नजर ना लग जाए, ओए होए होए नजर ना लग जाए, नजर ना लग जाए, नजर ना लग जाए। बांके बिहारी कजरा रे मोटे मोटे तेरे नैन, ओए नजर ना लग जाए, नजर ना लग जाए, ओए होए होए।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો અમારે અત્યારે વાગી ગયા છે સવારના 7:15. મમ્મી, તમે ટાઈમે ઉઠ્યા કે વહેલા ઉઠી ગયા આજે?
નહીં, હું ટાઈમે જ ઉઠ્યો, 6:30.
હું
તું વહેલી ઉઠી.
વહેલી ઉઠી ગઈ, એ વાત બરાબર. મને મારા ફોનમાં છે ને 5:15નું અલાર્મ છે, એ બંધ કરવું પડશે, એટલે મને ઊંઘ ઉડી ગઈ પછી.
એ એલાર્મ વાગ્યું નથી ખબર.
હા, જો મમ્મી ચા મૂકી દીધી છે, તો આજે અમારે મમ્મીના હાથની ચા પીવા આવો, બરાબર મમ્મી?
હા હો.
એવરી ડે બધાને અલગ અલગ હાથની ચા પીવડાવવી પડે ને.
હા.
અને જો પહેલાં હું ને મારા લગ્ન થયા ને એના 2 વર્ષ પહેલાં, 2 વર્ષ અહીંયા રહી હશું કા મમ્મી લગ્ન પછી?
હા,
એટલે હું નાવા જાઉં, મમ્મી ચા મૂકે અને પછી નાઈને આવું ને ત્યાં મમ્મી રકાબીમાં ગાળી રાખે, પછી આપણે ચા પી લેવાની, નહીં મમ્મી?
અમારા મોટા કપડા થયો તમારે જેવડા આવડા છે, આના રમકડા છે.
એમ નહીં, પેલા હું અહીંયા રહેતી ત્યાર તો આપણે આમાં જ પીતા ને રકાબ.
હા, તો એ રકાબીમ પીતા.
હા, તો મારા સાસુ હું નાઈને બારે આવું ને ત્યાં મારા માટે ચા રેડી રાખતા, પછી હું ચા પી લઈ પછી કામે વળગવાનું, નહીં?
હવ.
મમ્મીએ પ્રસાદી રેડી કરી દીધી છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
અને જો આ બીલીપત્ર રોજ પપ્પા ચડાવે. લાવો તો પપ્પા, આ બીલીપત્ર. મને બહુ શોખ છે કે હું ઘરે ઉગાડું બીલીપત્ર, પણ I think ન થાય કા પપ્પા, મને ઠંડુ હોય એટલે.
ન થાય, ન થાય.
હા, નહીતર મને એવું છે મનમાં કે હું બીલીપત્ર રાખું ઘરમાં એક, પણ આપણે ઠંડી હોય ને ત્યાં એટલે ન થાય. આ મારી મમ્મી છે ને કમ્પ્લેન કરે છે કે આવશે ને. કોને કમ્પ્લેન કરતા હતા મમ્મી?
હે, કોણ આવ્યું તું? કોક આવ્યું એમ કરતી હતી.
જો હજી તો કેટલા 7:30 થયા છે ને, તમે સાસુ ચા લઈને બેસી ગયા છે એટલે કમ્પ્લેન કરે છે કે આવશે ને તો કામ મને કરવાય નહીં દે અને ચા લઈને બેહાર દે કે હાલો ચા પીવા, નહીં મમ્મી?
હા હા,
તો એવું જોઈએ ને. જો આ હિંચકો છે ને સ્પેશિયલ મમ્મી માટે હિમાંશુએ નખાઈ દીધો છે. મમ્મીને બહુ ગમે, નહીં મમ્મી?
લઈ અમે મને ઝૂલો બહુ ગમે.
પણ મજા આવે સારું. વારા ખરતી આપણે ખુરશી તો લેવી નહીં.
અત્યારમાં. ના રે ના, તો જાજુ હોય તો લઈ ખુરશી.
હા હા, તો આ છે ને બીલીપત્રનું ઝાડ છે. અમારા પપ્પા રોજ જે અહીંયા છે ને દૂધ ચડાવે શંકર ભગવાનને. કબૂતરનું પાણી.
અને અહીંયા ગુંદી ગાંઠિયા મૂકી દીધા છે. શ્રાદ્ધ ચાલે છે ને એટલે નોર્મલી શું કે મૂકતા જ હોય છે અહીંયા, પણ અત્યારે શ્રાદ્ધ છે ને એટલે ગુંદી ગાંઠિયા મૂક્યા પપ્પા.
લેતો આવીશ.
ના, એ પપ્પા થોડો વજન થઈ જાય એટલે ચાર જ લાવતા.
અરે પણ મારા છોકરા માટે મોકલવાની છે, વાત કરે છે. ત્યાં 100 ગ્રામ આવે.
તો પણ એવું કરે, તમારા છોકરા માટે મોકલવાની તો આવીને આપી જાઓ.
અત્યારે ના અવાય, પછી અવાય, પણ અત્યારે હું 6 લેતો આવીશ.
એ મમ્મી બરાબર, જો તમને તમારા છોકરાને એટલો બધો હોય તો આવીને આપી જાઓ ને ભાઈ.
ના, પણ અમે સુરત તો આપી જતા, એ તો બહુ આઘું થાય. બીજા તો અમારે મોંઘી પડે.
બીજા તો મમ્મી ખીજાણો પપ્પા હવાર હવારમાં મને.
તો કીધા જ ને, પણ તું કરે એવું. હવે 100 ગ્રામની વસ્તુ આવે આમાં, 600 ગ્રામ વસ્તુ થાય, એમાં તને વજન ભારે પડે.
છ તો જોઈએ
જોયું જોયું, પોતાના છોકરાનું કેટલું પેટમાં બળે હે પપ્પા?
છ તો જોઈએ ને.
હમ.
હા. ગીતા અત્યારમાં નીકળ્યા હતા સિમ કાર્ડ માટે. અને અહીંયા જો આ તડકો જો, અત્યારે સવારના કેટલા વાગ્યા નિકિતા?
11.
11. તો આ બધા મોઢે બાંધીને નીકળવું પડે. નું લંચ, ગવારનું શાક, રોટલી, બધા અથાણા, આ વઘારેલો ભાત. નહીં મમ્મી?
હમ.
જો મમ્મીને ત્યારે હજી ડીશમાં રોટલી નથી લીધી મમ્મી.
મારે ભાત એકલા ખાવા છે.
એવું છે કેમ?
મને પછી રોટલી તો શાક છે એટલે ખાવતા ત્યારે બસ.
હા, ખાવી જ પડે ને. અમે લોકો હવે ત્યાં જઈએ છીએ ટંકશાળા રિક્ષા સવારીમાં. કા આપણે જૂનું સટલિયામાં ને બહુ બધા બેઠા, મજા આવી જાય. આજે અમે લોકો છે ને અહીંયા શું કહે ઢાલગરવાડ ભદ્ર જે કહીએ ને ત્યાં અમે લોકો આવ્યા છીએ. છાપનું ને એવું કંઈ ડેકોરેશન કરવું હોય ને તેની શોપ છે મસ્ત અહીંયા. આ મસ્ત બધું મળે જો, આ મહેંદી નાઇટ ને કાંઈ બી આપણે કરવું હોય ને બધું સરસ ડેકોરેશનની વસ્તુ મળે છે અહીંયા. આ હલ્દી, આ મહેંદી.
ઉમરે ઊભી સાંભળો રે બોલવાલમના, ઘરમાં સુતી સાંભળો રે બોલવાલમના, રે બોલવાલમના. ઉમરે ઊભી સાંભળો રે બોલવાલમના, ઘરમાં સુતી સાંભળો રે બોલવાલમના.
હાલ તો હવે વડલા ડાળે ઝૂલશો રે લોલ, હાલ તો હવે વાલોર પાપડી વેણશો રે.
કઈ લો આ ક્યાં
સ્ક્વેર.
હિંદડા વીણવા ગઈ તી ભૂરી સૈયર, હિંદડા વીણવા ગઈ તી રે.
કોટ જો કેટલો મસ્ત એન્ટિક છે. બધું હોલસેલમાં મળે, બરાબર? લેસ, દુપટ્ટા, પટોળાની.
ફેબ્રિક, પ્યોર ફેબ્રિક, બધી જાતનું ટોટલ કંઈ પણ વસ્તુ.
ના, મને ગમ્યું.
કાપડની કોઈ બી વસ્તુ જોઈએ, પણ ઓનલી પ્રીમિયમ ક્વોલિટી, નોર્મલ નહીં.
બધું હોલસેલનું તમને રિટેલ, હોલસેલના ભાવે રિટેલમાં તમને મળે, બધું જ મસ્ત છે. પાડોશી બેસી ગયા લાગે છે.
પાડોશી નહીં, અમારા મનસુખ દાદા છે.
મનસુખ દાદા છે, પણ આમ તો
શું કેવું હે?
પાડોશી એ કહીએ કાંઈ અને રિલેશન એ કહેવાય.
હા, પાડોશી ને મન, હા, એ વાત બરાબર હો. અત્યારે તો બે પાડોશી બેઠો એવું મને ફીલ થયું, એટલે મેં પાડોશી કીધા.
બે અમે સુખ દુઃખની વાતો કરીએ છીએ બેઠા બેઠા બે.
હે પપ્પા,
કે સુખ દુઃખની વાત.
કોને દુઃખ છે ને કોને સુખ છે?
અમારે બેયને દુઃખ જ છે, દોડા દોડી કરવાની ચારે બાજુ.
હાલો. અરે રે, એ તો હવે જિંદગીમાં આવ્યા એટલે એ તો રે પપ્પા, એ તમારે એક્સેપ્ટ કરવું પડે.
હવે તારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે શું ખવડાવવાના? ચાલો,
તો જા ઘેર જઈને ખા બને.
બનાવીને મેં તો કીધું કોણ મારે.
ફોન કર્યો, ફોન લાગ્યો નહીં. હા.
આ જુઓ, મને કોમેન્ટ આવી છે કે રેખાબેન મારી ઘરે રહી છે. I mean મારા સાસુ ઘરે રહે છે રેખા તું.
ના ના, એમાં એવું છે કે અમે ને ટીકુ બે એક સોસાયટીમાં રહીએ છીએ. ટીકુની બે ભાઈ યુકે છે કે નહીં, એટલે બા દાદાને ધ્યાન રહે, એટલે એ અમારી બાજુમાં રહે છે, એટલે હું ટીકુની ઘરે હોઉં છું.
હા, એટલે કાલે તું મને મળવા આવ્યો ને એમ.
એમ. હા, એટલે.
હા, એટલે કાલે રેખાબેન હું ઘરે આવી હતી ત્યારે એ મને મળવા આવી હોય ને, એટલે એ મારા ઘરે આવી હતી. અમે આગળ પાછળની લાઈનમાં જ રહીએ છીએ.
એ વ્યવસ્થા ખબર હોય ને, એક સોસાયટીમાં રહી છે.
હા, એટલે જો આજે મેં મેન્શન કર્યું પાછું પાડોશી પાડોશી, એટલે મેં પાડોશી પાડોશી મેન્શન કર્યું હતું મારે. જો હવે અત્યારે અમે લોકો ઉપડ્યા સ્ટ્રીટ ફૂડ ખાવા. એ દિલીપ કુમાર, આવો બધા સ્ટ્રીટ ફૂડ ખાવા. કેવા પિઝા?
ભટ્ટી પીઝા.
પછી પિઝા. આ છે લાઈવ ઢોકળા. આ નવું બન્યું ને મનસા? અરે રેખાબેન આવી રહ્યા. કેટલા ટાઈમથી બન્યો?
એમ તો વરસ બે વરસથી હશે ને,
સારો છે.
પણ અમે પહેલી વાર આયા.
તમે પહેલી વાર આવ્યા? પણ સારા છે.
અહીંયા આવવાનું જ ના હોય.
આ બાજુ ના આવીએ, અમે ઓછા આવીએ.
હા, સારા છે પણ.
ના, બધું સરસ મળે.
જો ઘીના પિઝા, માણેક ચોકની ઘૂઘરા સેન્ડવિચ. આ છે ઘૂઘરા સેન્ડવિચ, બટેકા ભૂંગળા. બધા ગરબાની પ્રેક્ટિસ કરે છે. આ લોકો છે ને મને મંડળીના ગરબા શીખવાડે છે, પણ મને આવડતા નથી, તો હવે હું પ્રેક્ટિસ કરું છું.
બહારથી ફરે છે, અંદરથી આવે છે, અંદરથી આવે.
<laughs> શું કર્યું મમ્મી આજે આખો દિવસ?
ખરીદી કરી.
કોની ખરીદી કરી આયા?
મારા કાનાના કપડાની.
આજ તો છે ને મમ્મી અને પપ્પા, જો અમારા કાનાના લગ્ન છે ને, મમ્મી ને પપ્પા બે ગયા હતા બપોર વચાળે ખાઈને કાનાના કપડાની ખરીદી કરવા. નહીં મમ્મી? મમ્મી કે કાનાના કપડાની ખરીદી તો મારે જ કરવી છે. એટલે મમ્મી ગયા હતા કે મારા છોકરો પરણે તો મારે જ જવું પડે ને પેલા, હે મમ્મી?
હા, તો અમારે જવું પડે ને.
તો હવે આપણે આજનો વિડીયો પૂરો કરો. હાલો, જો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe.
Subscribe.
Thank you for watching. Bye.